માને ત્રીજેથી ત્રીજું માનું નોરતું જી રે. હે માને ત્રીજેથી ત્રીજું માનું નોરતું જી રે.
હે, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે. આજે માં ચંદ્રઘંટાની પૂજા થાય છે. તો ચલો, આજે આપણે ત્રીજા દિવસ ઉત્સાહપૂર્વક ઉજવીએ. આજે હું મોર્નિંગમાં વહેલી ઉઠી ગઈ છું, તો વિચાર આવ્યો કે સૌથી પહેલાં રીડિંગ કરી લો, કારણ કે બુક એટલી બધી સરસ છે ને, તો આમાં આપણને મૂકવાનું મન જ ન થાય. એમ થાય કે આખી બુક કમ્પ્લીટ થાય ત્યાં સુધી એકની એક જગ્યાએ બેઠા જ રહીએ. બુક રીડ થઈ ગઈ છે, તો હવે મારે ઘી બનાવવાનું છે. લાલુએ બહુ બધી મલાઈ ભેગી કરી છે, તો આજે એ કામ હું કમ્પ્લીટ કરી લઉં. જુઓ, કેટલી બધી મલાઈ ભેગી થઈ છે. હા, અને આ ભેંસનું નહીં પણ હું ગાયનું ઘી બનાવવાની છું. વિચાર્યું કે બ્લેન્ડર મારી અને મસ્ત માખણ રેડી કરી દઉં, પણ એટલી બધી મલાઈ હતી ને તો બ્લેન્ડર સરખું લાગતું જ ન હતું. એટલે પછી વિચાર્યું કે ચલો, બ્લેન્ડરને મૂકી દઉં સાઈડમાં અને મિક્સરમાં જ હું કરી નાખું. પછી ફાઇનલી બધું જ માખણ મેં એમાં બનાવી લીધું અને રિયલી બહુ મહેનત થાય છે. ત્યારે મમ્મીની ખૂબ જ યાદ આવે કે મમ્મી તો બિચારી 10-10 દિવસે કરતા હશે, કેટલો બધો ટાઈમ એનો જતો હશે. અને હા, મમ્મીની મહેનતને તો આપણે કોઈ પણ શબ્દોમાં વર્ણવી જ ના શકીએ. અને ફાઇનલી મારું માખણ જોવા કેટલું મસ્ત બનીને રેડી છે. તો માખણના રસિયાને તો અહીંથી જ કામ પૂરું થઈ જાય છે, પણ મારે તો મસ્ત મસ્ત ઘી બનાવવાનું છે. તો જો, ફાઇનલી મેં ઘી બનાવી લીધું છે અને કેટલું મસ્ત અને બહુ ઝાઝું બન્યું છે, કારણ કે લાલુએ વધુ પડતી મલાઈ ભેગી કરી લીધી. Thank God. ચલો, મારું મોટું કામ છે એ પૂરું થઈ ગયું. અને આજે માનું ત્રીજું નોરતું છે, તો હું માની આરતીની તૈયારી કરી લઉં. લાલુ બહાર ગયા હતા તો આવ્યા અને એણે કહ્યું કે આરતીની તૈયારી થોડી વાર પછી કરજે. ગરમા ગરમ ચોળાફળી મારી માટે લાવ્યા હતા, તો એણે કહ્યું કે ચાલ, પહેલાં આપણે બંને ચોળાફળી ખાઈ લઈએ. એટલો સરસ એનો ટેસ્ટ હતો અને આમ ચટણી તો કંઈની વાત જ ના થાય, એટલી સરસ હતી. અને હા, મને અહીંના સમોસા પણ ખૂબ ભાવે છે, તો મારી માટે સમોસા લઈને પણ આવ્યા હતા. અને અહીં નડિયાદ છે ને, ત્યાંના સમોસા તો આમ મને બહુ એટલે બહુ જ ભાવે, બિહારી લાલના. તો એ તો હું ક્યારેક ખાવા જઈશ, પણ આજે લાલુ પ્રેમથી રાજાધિરાજના લાવ્યા છે, એ પણ સરસ જ આવે છે. તો મસ્ત, ચલો સમોસા ખાઈ લઉં અને હવે પછી આપણે આજે માતાજીના ત્રીજા દિવસને વધાવીએ અને આરતી કરી લઈએ. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે. નવરાત્રિનો ત્રીજો દિવસ માતા ચંદ્રઘંટા દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપને સમર્પિત છે.
માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ સૌમ્ય છે. તેના માથા પર ચંદ્ર છે, તેથી તેને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચંદ્રઘંટા દેવીની પૂજા કરવાથી ઐશ્વર્ય અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે અને વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે.
या देवी सर्वभूतेषु मा चंद्रघंटारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। जय माँ चंद्रघंटा सुखधाम, पूर्ण कीजो मेरे काम। चंद्र समाज तु शीतल दाती, चंद्र तेज किरणों में समाती। मन की मालक मन भाती हो, चंद्र घंटा तुम वरदाती हो। सुंदर भाव को लाने वाली, हर संकट में बचाने वाली। हर बुधवार को तुझे ध्याए, श्रद्धा सहित तो विनय सुनाए। मूर्ति चंद्र आकार बनाए, सम्मुख घी की ज्योत जलाए। शीश झुका कहे मन की बाता, पूर्ण आस करो जगत दाता। कांचीपुर स्थान तुम्हारा, कर्नाटिका में मान तुम्हारा। नाम तेरा रटूं महारानी, भक्त की रक्षा करो भवानी।
આજે આપણે આરતી કરવાની સાચી રીત જોઈએ. આરતી હંમેશા એક જ જગ્યાએ ઊભા રહીને અથવા તો બેસીને કરવી જોઈએ. આરતી કરતી વખતે આપણે ભગવાનને સહેજ નમવું જોઈએ. આરતી કરતી વખતે ભગવાનના ચરણોમાં ચાર વાર, નાભી તરફ બે વાર, મુખ તરફ એક વાર અને શરીરના તમામ અંગ તરફ સાત વાર આરતીને ફેરવવી જોઈએ. આ રીતે આરતી કરવાથી તમારું નમસ્કાર ભગવાનમાં રહેલ 14 ભુવન સુધી પહોંચે છે અને તમારી મનોકામના પૂર્ણ થાય છે.
चंद्रघंटा माँ दुर्गा का तीसरा है ये स्वरूप। माँ चंद्रघंटा की शक्ति है जग में सबसे अनूप। हाथ जोड़ कर करूं वंदना है मेरी माता, दया की दृष्टि रखना मुझ पे है सुख की दाता। सदा सुखी रखना मेरी माँ, तेरी महिमा गाता हूँ। निश दिन चरणों में माँ तेरे शीश नवाता हूँ। जय जय चंद्रघंटा माता, जय जय अम्बे भवानी। सबके संकट हरने वाली जग की महारानी। हम माता रानी का भक्तों दर्शन करवाते हैं।
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
आओ आओ मैया, भोग लगाओ मैया, मेरा भोग करो स्वीकार। भवन में रुचि रुचि भोग लगाओ मैया।
आओ आओ मैया, भोग लगाओ मैया, मेरा भोग करो स्वीकार। भवन में रुचि रुचि भोग लगाओ मैया।
ફાઇનલી હું ગરબા રમવા જવા માટે રેડી થઈ ગઈ છું, તો ચાલો બધા.
જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં.
માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ કેવું છે તે આપણે જોઈશું. દેવી વાઘ પર સવારી કરે છે અને તેના 10 હાથ છે. તેણીએ તેના ચાર જમણા હાથમાં કમળનું ફૂલ, ધનુષ્ય, બાણ અને માળા ધરાવે છે, જ્યારે પાંચમો જમણો હાથ અભય મુદ્રામાં છે. તેણીના ચાર ડાબા હાથમાં ત્રિશૂલ, ગદા, તલવાર અને કમંડલ પણ છે. નવરાત્રિના ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની પૂજા કેવી રીતે કરવી અને આ દિવસનો મંત્ર, આરતી અને વિશેષ રંગ શું છે એ વિશે જોઈશું. આપણે પહેલાં પૂજા વિધિ જોઈએ તો નવરાત્રિના ત્રીજા દિવસે માતા દુર્ગાના ત્રીજા સ્વરૂપ માતા ચંદ્રઘંટાનું વ્યવસ્થિત રીતે પૂજન કરવાનો નિયમ છે. આ દિવસે સ્નાન વગેરેમાંથી નિવૃત્ત થયા પછી લાલ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આ પછી ગંગા જળથી શુદ્ધ થઈને માતાની પૂજા શરૂ કરવી જોઈએ. માતા ચંદ્રઘંટાની પૂજામાં આ મંત્રનો જાપ ઓમ ચંદ્રઘંટાય નમઃ કરવો જોઈએ. તેમજ અક્ષત, સિંદૂર, ધૂપદીપ અને લાલ રંગના ફૂલથી માતાની પૂજા કરવી જોઈએ. આ દિવસે માતા ચંદ્રઘંટાને દૂધમાંથી બનેલી મીઠાઈઓ પણ ચઢાવવામાં આવે છે. નવરાત્રિના દરરોજ નિયમો અનુસાર દુર્ગા ચાલીસ અને દુર્ગાની આરતી આપણે કરવી જોઈએ. હવે આપણે ફૂલ વિશે જોઈએ તો માતાને સફેદ કમળ અને પીળા ગુલાબની માળા ખૂબ જ પસંદ છે, માટે આપણે તે અર્પણ કરવી જોઈએ. અને હા, આજના દિવસે માતાને શું ભોગ લગાવવો? તો માતાને કેસરની ખીર અને દૂધમાંથી બનેલી મીઠાઈ ખૂબ જ પસંદ છે, માટે આપણે તે અર્પણ કરવું જોઈએ. પંચામૃત, સાકર અને સાકરનો પ્રસાદ પણ માતાને અર્પણ કરી શકીએ છીએ. અને હા, એટલા માટે જ આજ મેં ખૂબ જ સરસ દૂધમાંથી બનેલા અલગ અલગ ટાઈપના પેંડા માતાને અર્પણ કર્યા હતા. અને માતાના મંત્ર ઉચ્ચારણ વિશે જોઈએ તો આપણે આ મંત્ર કરી શકીએ. ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ, પછી બીજો શ્લોક છે, ધ્યેય શ્રી સશક્તાય નમઃ. અથવા આપણે આ શ્લોક પણ બોલી શકીએ, યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને હવે ટાઈમ થઈ ગયો છે અમારી ગરબાની રમઝટનો અને ગરબામાં ધૂમ મચાવવાનો. તો હું, માનસી દીદી અને બધા અમે લોકો આવી ગયા છીએ ગરબા રમવા માટે. તો ચાલો તમે બધા પણ અમારી સાથે ગરબા રમવા. અત્યારે બહુ જ મજા આવે છે ગરબા રમવાની, પણ પછી જ્યારે મોર્નિંગ થાય ને ત્યારે તો ઓહો, એમ જ થાય કે આજ બસ રાતે રમી લીધા એ બસ, હવે આજ રાતે નહીં રમાય. પણ પાછી બીજી રાત આવે ને તો પાછા આપણે એવા ને એવા જોશમાં આવી જઈએ. અને હા, અમે વડીલો જોડે ગરબા રમીએ છીએ ને અમને ખૂબ જ મજા આવે છે અને એ લોકો પાસેથી બહુ બધી વસ્તુઓ અમને શીખવા પણ મળે છે.
એ ગરબો માનો ઘૂમે રે નવે ખંડમાં દીવડા જગમગ થાય. ઓ માડી રમવા માડી આયા રે ચાચરમાં ગરબે ઘૂમી ગાય. હે આયા માડી આરાસુરવાળી માત, આયા માડી ગબ્બરવાળી માત, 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 માત. એ ગરબો માનો ઘૂમે રે રે નવે ખંડમાં દીવડા જગમગ થાય. ઓ માડી રમવા માડી આયા રે ચાચર.
તાળી રમવા રાજકુમાર દેમાં ખોળાનો ખંડનાર દે.
હા હા હા, શું હવા આવે છે, કેવું પડે.
ચલો, બહુ આરામ કરી લીધો, બસ.
કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા આવ કે માને ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. ચાચર કેરા ચોકે માડી ગરબે રમવા કે માને ઘણી ખમ્મા. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા આવ કે માને ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા.
હમુ કાકા બાપાના, હમુ મામા ફોઈના, હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. એ હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ગફુલી રમીએ. હમુ ટીમલીમાં રમીએ, હમુ ગફુલી રમીએ, હમુ હાટોમાં રમીએ, હમુ મેળામાં રમીએ. હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ.
તો આવા જ નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.